કેમ છો? મજામાં. આજનો સુવિચાર છે સંબંધો. આ સુવિચાર જર્મનીના લેખક અને એક પોલીમથ એવા શ્રી જોહાન વુલ્ફગેંગ વોન ગોથે સાહેબ, એટલે કે ઉર્ફે ગોથે સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. સંબંધો, રિલેશનશિપ્સ. જે અન્યો માટે કાંઈ કરતો નથી તે પોતાના માટે પણ કાંઈ જ કરતો નથી. મારા વાલા મિત્રો, શ્રી ગોતે સાહેબ કે જે એક જર્મનીના બહુ જ સારા મોટા એવા લેખક બની ચૂક્યા છે અને એક સારા એવા પોલીમથ રહી ચૂક્યા છે, એટલે કે શાણા માણસ, તેમણે તેમના જીવનના અનુભવોને આધારે સંબંધો વિશે ખૂબ સરસ વાત કહી છે. તેઓ કહી રહ્યા છે કે જે માણસ ફક્ત ને ફક્ત પોતાનું વિચારે છે, અન્ય લોકોનું નથી વિચારતો, તે સંતોષપૂર્વક સફળ થતો નથી. જ્યારે જે વ્યક્તિ અન્ય માટે કંઈક કરે છે ત્યારે સમજવું કે તે પોતાના માટે પણ કંઈક કરે છે અને ત્યારે તે સંતોષ મેળવે છે. અહીંયા વાત બધાને સાથે લઈને આગળ ચાલવાની છે. હા, એના માટે જરૂર છે કે પહેલાં આપણે ક્યાંક પહોંચવું પડશે. જો આ એક વ્યક્તિ કોઈક જગ્યાએ પહોંચી શકે, કોઈક સફળતા હાંસલ કરી શકે, પછી તેણે અન્ય લોકો માટે વિચારવું જોઈએ, અન્ય લોકોને પણ સાથે લઈ જવા માટે પ્રયાસ કરવો જોઈએ. જો તે આવું કરે છે તો તેને ચોક્કસ જ સફળતાની સાથે સંતોષ મળશે. પરંતુ જો તે આગળ પહોંચીને પણ, સફળ થઈને પણ હજુ એમ વિચારે કે હું હજુ સફળ થઉં, અને આ દોડમાં એ આગળ દોડતો જાય અને આજુબાજુના એની સાથે જોડાયેલા લોકોને પાછળ જોડતો જાય, પાછળ છોડતો જાય, તો તેનો કોઈ મતલબ રહેતો નથી. તે વ્યક્તિ સફળ જરૂર થશે પણ પરંતુ તેને સંતોષ નહીં મળે. ગમે તેટલા પૈસા હશે, ગમે તેટલી ધન દોલત હશે, ગમે તેટલી ગાડીઓ હશે, છતાં પણ તે પોતાને એકલો જ મહેસૂસ કરતો હશે. માટે જો આપણે આપણા જીવનમાં સંતોષપૂર્વક સફળ થવું હશે તો આપણે આપણા સંબંધોમાં મજબૂતી કરવી પડશે. અને આ સંબંધોમાં મજબૂતી એવી રીતે આવશે કે આપણે આપણી સાથે સાથે અન્ય લોકો માટે પણ વિચારવું પડશે, અન્ય લોકો માટે પણ કામ કરવું પડશે, તો જ આપણા સંબંધો મજબૂત થશે. અને આ જે સંબંધો મજબૂત કરવાનો જે ગુણ છે તે આપણે આપણા જીવનમાં ઉતારવો જોઈએ. આપણી સાથે રહેલા લોકો માટે હંમેશા આશાસ્પદ રહીને તે લોકો માટે કામ કરવું જોઈએ, પોતે પણ ક્યાંક પહોંચવું જોઈએ અને સાથે બીજા લોકોને પણ લઈ જવાનો પ્રયાસ કરવો જોઈએ. બસ આટલું આપણે શીખી જઈએ તો આપણા સંબંધો ખૂબ જ મજબૂત થશે, ખૂબ જ સહકારથી આગળ વધશે અને આવી જ રીતે આપણું જીવન આગળ વધતું રહેશે અને આપણને જે સફળતા મળશે તે સંતોષપૂર્વકની, એટલે કે સક્સેસ મળશે તે સેટિસ્ફેક્શન સાથે મળશે, અને સેટિસ્ફેક્શન સાથેની જે સક્સેસ છે તે જ સાચી સક્સેસ છે. Thank you.